બનાસકાંઠામાં આ વર્ષે નહિવત વરસાદ. ગુજરાતમાં મોટા ભાગે જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે બીજી તરફ બનાસકાંઠામાં હાલ તમામ ડેમમાં પાણીનું ટીપું પણ આવ્યું નથી અને ડેમના તળિયા દેખાવા લાગ્યા છે. જો કે આ ડેમોમાં પાણી નહીં આવે તો આગામી સમયમાં સિંચાઈ અને પીવાના પાણીની પરિસ્થિતિ ચિંતાજનક બની શકે છે. બનાસકાંઠા, પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ તાલુકાઓ માત્ર વરસાદ પર આધારિત છે. જો કે વરસાદ ન થતા ખેડૂતોની ચિંતા વધી છે. પીએમ મોદીએ દ્રાસમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી shinkhun la tunnel નું ઉદ્ઘાટન કર્યું. kargil vijay diwas ની પચીસમી વર્ષગાંઠના અવસર પર વડાપ્રધાન narendra modi લદ્દાખના દ્રાસ પહોંચ્યા હતા, જ્યાં તેમણે કારગિલ યુદ્ધ સ્મારક પર યુદ્ધમાં શહીદ થયેલા બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે જ વડાપ્રધાન narendra modiએ લદ્દાખના દ્રાસમાં shinkhun la tunnel નું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદીએ સુરંગ ખોદવા માટે પહેલો બ્લાસ્ટ કર્યો હતો. આ પ્રોજેક્ટમાં ચાર પોઈન્ટ એક કિમી લાંબી ટ્વિન ટ્યુબ ટનલનો સમાવેશ થાય છે, જેનું નિર્માણ લેહને ઓલ વેધર કનેક્ટિવિટી આપવા માટે નિમુ પદુમ દારચા રોડ પર આશરે પંદર હજાર આઠસો ફૂટની ઊંચાઈએ કરવામાં આવશે, જે પૂર્ણ થયા બાદ વિશ્વની સૌથી ઊંચી ટનલ બનશે. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય છે. લોકો ખરીદીમાં કાપ મૂકવા મજબૂર બન્યા છે. વટાણા રૂપિયા એકસો સાઠ કિલો અને સરગવો પણ રૂપિયા એકસો એંશીના ભાવે વેચાઈ રહ્યો છે. ટામેટાના ભાવ પણ વધીને કિલોના રૂપિયા એકસો વીસ થયા છે. આદુના ભાવ પણ રૂપિયા એકસો પચાસ થયા છે. કોથમીરે પણ સેન્ચુર વટાવી છે. કોથમીર સો ગ્રામના રૂપિયા દસના ભાવે વેચાઈ રહી છે. તુવેરના ભાવ તો કિલોના રૂપિયા અઢીસોથી ત્રણસો સુધી પહોંચ્યા છે. આગામી ચાર દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. આગામી ચાર દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થયું છે. હજુ પણ આગામી ચાર દિવસ ગુજરાતના દરિયાકાંઠે પાંત્રીસથી પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા સહિત હળવાથી ભારે વરસાદી ઝાપટાની અસર રહેશે, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે હાલ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે લીધો ભરડો. chandipura virus એ રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. દિવસેને દિવસે ચાંદીપુરાના કેસમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યના વાયરલ એન્કેફલાઇટિસના કુલ એકસો ચોવીસ કેસો નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં બાર શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ પૈકી સાડત્રીસ કેસો હાલ પોઝિટિવ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચુમ્માલીસ બાળકોના મોત નીપજ્યા છે.
અગ્નિપથ યોજના પર પીએમ મોદીની મોટી વાત. kargil vijay diwas પર પોતાના ભાષણમાં પીએમ મોદીએ કહ્યું, ભારતીય સેનાની સરેરાશ ઉંમર અન્ય દેશો કરતાં વધુ હતી. આ વિશે ચર્ચા તો થતી પરંતુ કોઈ પાસે ઉકેલ નહોતો. અગ્નિપથ યોજનાનો ઉદ્દેશ્ય સેનાને યુવાન બનાવવાનો છે. સેના સુધારા પર રાજનીતિ ખોટી છે. પેન્શન બચાવવા માટે આવું કર્યું હોવાના આક્ષેપો છે. જ્યારે અમારા કાર્યકાળ દરમિયાન જે પણ ભરતી થશે તેને ત્રીસથી બત્રીસ વર્ષ પછી પેન્શન ચૂકવવું પડશે. સેતાલીસ ડેમ સંપૂર્ણ ભરાતા એલર્ટ જાહેર. હાલ ગુજરાતના સેતાલીસ ડેમ સંપૂર્ણ ભરાયા છે, જે હાઈ એલર્ટ પર છે. sardar sarovar dam ચોપન ટકા ભરાયો છે. રાજ્યના કુલ બસો છ ડેમમાં તેતાલીસ ટકા જેટલો જળસંગ્રહ નોંધાયો છે. છવ્વીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાતા એલર્ટ પર છે. ઓગણચાલીસ ડેમ પચીસથી પચાસ ટકા ભરાયા છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમ પચાસ, કચ્છના વીસ ડેમમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતના ત્રેવીસ ડેમમાં સેતાલીસ, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં પાંત્રીસ અને ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં છવ્વીસ ટકા પાણીનો સંગ્રહ થયો છે. બટાકાના ભાવમાં વધારો. હવે બટાકાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ઈટીના એક અહેવાલ મુજબ સરકારને લાગે છે કે દેશમાં બટાકાના ઓછા ઉત્પાદનને કારણે ભાવ ઊંચા રહી શકે છે. સરકાર ભાવ ઘટાડવા માટે વિવિધ પગલાઓ પર વિચાર કરી રહી છે. રિપોર્ટમાં એક વરિષ્ઠ સરકારી અધિકારીને ટાંકીને કહેવામાં આવ્યું છે કે સરકાર પાડોશી દેશ ભૂટાનથી બટાકાની આયાત કરવાની પરવાનગી આપી શકે છે. ત્યારબાદ બટાકાના ભાવ ઘટે તેવી શક્યતા છે. પાકિસ્તાન અને આતંકવાદ પર પીએમ મોદીના આકરા પ્રહાર. pm modi કારગિલના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા દ્રાસ પહોંચ્યા હતા, જ્યાં તેમણે કહ્યું કે ભારતે શાંતિ જાળવવાનો પ્રયાસ કર્યો છે. પાકિસ્તાનના પ્રયાસો નિષ્ફળ ગયા. પાકિસ્તાન આતંકવાદની મદદથી પોતાને સુસંગત રાખવાનો પ્રયાસ કરે છે. આતંકના આકાઓ મારો અવાજ સીધો સાંભળી શકે છે. પાકિસ્તાન અને આતંકીઓના નાપાક મનસૂબા ક્યારેય સફળ નહીં થાય. આતંકવાદને જડબાતોડ જવાબ અપાશે. dengue, maleria અને વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા. એક તરફ ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે તો બીજી તરફ રાજકોટમાં સિઝનલ બીમારીમાં વધારો થયો છે. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી તેમજ dengue, maleria, typhoid, cholera અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ધસારો જોવા મળી રહ્યો છે. જો કે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં હોવાનું હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટરે જણાવ્યું હતું. રાજ્યભરમાં ભારે વરસાદને કારણે આઠ લોકોના મોત. રાજ્યભરમાં ભારે વરસાદને કારણે આઠ લોકોના મોત થયા છે. રાજ્યમાં અત્યાર સુધી કુલ સરેરાશ કરતા અઠ્યાવીસ ટકા વધુ વરસાદ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે સુરત અને નવસારી સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જારી કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો હજુ ચાર દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના એકસો સત્તર ખેલાડીઓ મેદાનમાં. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સોળ રમતોમાં ઓગણસિત્તેર મેડલ્સ માટે ભારતના એકસો સત્તર ખેલાડીઓ મેદાનમાં ઉતરશે. આ ભારતીય ટીમ અત્યાર સુધીની સૌથી મોટી ટીમ છે. શૂટિંગમાં એકવીસ ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. પેરિસ ઓલિમ્પિક્સનું લાઈવ ટેલિકાસ્ટ સ્પોર્ટ્સ અઢાર અને ડીડી સ્પોર્ટ્સ એક પોઈન્ટ શૂન્ય પર થશે. ભારતમાં લાઈવ સ્ટ્રીમિંગ આજથી અગિયાર ઓગસ્ટ સુધી જીઓ સિનેમા પર જોવા મળશે. ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતમાં નવા જૂનીના એંધાણ મળી રહ્યા છે. હાલમાં જ કૃષિ મંત્રી raghavji patel દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે મુલાકાત કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે, તો બીજી તરફ અનેક નેતાઓના દિલ્હીના આંટા ફેરા કરી રહ્યા છે. તો વળી રાજકીય ચર્ચા વર્તુળમાં એવી પણ વાત થઈ રહી છે કે ગુજરાત ભાજપ સંગઠનમાં નવા જૂની થઈ શકે છે. અમદાવાદમાં મોટા રેકેટનો પર્દાફાશ. ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ શહેરમાં ટ્રાફિક સિગ્નલો પર ભીખ માંગતા બાળકોના રેકેટનો પર્દાફાશ કર્યો છે. અત્યાર સુધીમાં તેત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ બાળકોને એજન્ટો દ્વારા રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારોમાંથી ખાસ ભીખ માંગવા અમદાવાદ લાવવામાં આવે છે. દરેક સિગ્નલના રેટ ફિક્સ હોય છે, તે પ્રમાણે વસૂલી કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચે કુલ નવ ફરિયાદ નોંધી છે. અભિનવ બિંદ્રાને ઓલિમ્પિકનો સર્વોચ્ચ એવોર્ડ મળશે. ઓલિમ્પિકમાં વ્યક્તિ ઇવેન્ટમાં ભારતનો પ્રથમ ગોલ્ડ મેડલ જીતનાર અભિનવ બિંદ્રાને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી દ્વારા ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવશે. જણાવી દઈએ કે બિંદ્રાને ઓલિમ્પિકમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે સન્માનિત કરવામાં આવશે. ઓલિમ્પિકના સમાપનના એક દિવસ પહેલા દસ ઓગસ્ટે પેરિસમાં એકસો બેતાલીસમાં આઈઓસી સત્ર દરમિયાન તેને આ સન્માન આપવામાં આવશે.